નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ, માલિબા નેત્ર સંકુલ. રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ છેલ્લા પિસ્તાલીસ વર્ષોથી અવિરત દર્દીઓની સેવા કરતું રહ્યું છે. દેશ વિદેશમાં ખૂબ જ નામના મેળવી છે. નવસારી નહીં, ગુજરાત નહીં, પણ સમગ્ર ભારત તેમજ વિશ્વની અંદર સૌથી પ્રચલિત આંખની એક અદ્યતન હોસ્પિટલ હોય એટલે કે રોટરી આઈ. રોટરી આઈ હોસ્પિટલની અંદર દર્દીઓ ક્યાં ક્યાંથી આવે છે, કઈ સારવાર કરાવે છે અને દર્દીઓ પોતાનો અભિપ્રાય શું આપી રહ્યા છે એ પણ જાણવું રહ્યું. કારણ કે જો વાત કરવામાં આવે તો રોટરી આઈ હોસ્પિટલની અંદર એક દિનેશભાઈ કે જેઓ સાવરકુંડલાથી આવ્યા હતા અને એમણે પોતાની આંખનું ઓપરેશન કરાવ્યું. વાત જો કરવામાં આવે તો સાવરકુંડલાના દિનેશભાઈને આંખની અંદર એક ફોડલી થઈ હતી અને એ ફોડલી માટે એમણે રાજકોટ, અમદાવાદની ઘણી બધી હોસ્પિટલની અંદર જઈ અને ધક્કા ખાધા, પણ કંઈ જ ફરક ના પડ્યો. પાંચથી છ વર્ષ સુધી વ્યાજે પૈસા લઈને પણ એમણે પોતાની આંખો બતાવી, પણ ત્યાં કોઈ જ અસર ન થતાં અંતે એક કેમ્પની અંદર જાય છે અને એ કેમ્પની અંદર ડૉક્ટર દ્વારા એમને નવસારીની રોટરી આઈ હોસ્પિટલનું એડ્રેસ આપવામાં આવે છે. તેઓ રોટરી આઈ હોસ્પિટલ ખાતે આવે છે અને આવ્યા બાદ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. શું પ્રતિક્રિયા આપી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ દિનેશભાઈ ગોબરભાઈ કુરિયા છે. હું સાવરકુંડલાનો રહેવાસી છું. સાવરકુંડલા તાલુકો, અમરેલી જિલ્લો. મને આંખમાં ફૂલું પડી ગયું એટલે મેં પાંચ વર્ષ સુધી સખત દવા કરાવી, અમદાવાદ કરાવી, રાજકોટ કરાવી, પણ મને ક્યાંય રિઝલ્ટ મળ્યું નહીં. મેં રાજકોટ ને કણસાગરા હોસ્પિટલમાં તપાસ કરાવી, પણ ત્યાં મને ના પાડી. હું ચાર વાર ત્યાં જઈ આવ્યો, ત્યાંય મને ઓપરેશનની ના પાડી. પછી અમદાવાદ નેત્રાલય હોસ્પિટલમાં ના પાડી. પછી સંજય ગદરે સાહેબ છે અમદા રાજકોટ, એણે પણ ના પાડી. પછી હું એક કેમ્પમાં ગયો હતો કબીર સાહેબનો સાવરકુંડલા, ત્યાંથી મને એડ્રેસ મળ્યું કે તમે નવસારી હોસ્પિટલમાં જાઓ, રોટરી હોસ્પિટલ છે, ત્યાં તમને સારું થઈ જાય છે. એટલે હું અહીંયા આવ્યો, એટલે મને અહીંયા ઓપરેશન કરી અને સારું છે, મને દેખાતું થઈ ગયું છે. હું સાવરકુંડલાનો રહેવાસી છું. નવસારી ઠેઠ આવ્યો એટલે મારું ઓપરેશન થઈ ગયું. બાકી મને અમદાવાદ કે રાજકોટ કે ક્યાંય રિઝલ્ટ મળ્યું નહોતું. મને ફૂલું પડી ગયું હતું એટલે હું અહીંયા આવ્યો છું નવસારી રોટરી હોસ્પિટલમાં. એટલે અહીંયા બહુ સારું છે. ફૂલું પડી ગયું હોય કે મોતિયો આવી ગયો હોય, અહીંયા ઓપરેશન સારામાં સારું થાય છે અને અહીંના સ્ટાફે બહુ સારો છે. આપણને ગેરવર્તન હસોડું નથી કરતા. અને ભાવેશ સાહેબ છે ડૉક્ટર મેન, પણ એ બહુ ભગવાન જેવું કામ છે એનું. કારણ કે હું પાંચ છ વર્ષ આંધળો આંધળો રખડતો હતો, ભાવેશ સાહેબે મને હુસતું કરી દીધું. એમ પણ બધાને અહીંયા હુસતું થઈ જાય એવું મને મેં અહીંયા જાણ્યું, બધાને થઈ જ જાય છે. મેં જાણ્યું અહીંયા, એટલે મેં ઓપરેશન કરાવી નાખ્યું, મને હુસતું થઈ ગયું. બાકી પાંચ છ વર્ષ સુધીમાં મેં રૂપિયો રૂપિયો પાણીની ઘોડે વ્યાજવા લઈ લઈને બગાડ્યો છે. દસ દસ ટકાના વ્યાજવા પૈસા લઈને મેં દવા કરાવી, પણ મને ક્યાંય સારું નથી થયું. અહીંયા મને ફ્રીમાં હાવ સારું થયું, જમવા કરવાનું ફ્રી છે. એટલે આપણે કોઈ પણ એવું હોય, મોતિયો આવી ગયો હોય કે ફૂલો આવી ગયો હોય, અહીંયા વહી આવો, એટલે અહીંયા સારામાં સારી સુવિધા છે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આ પ્રમાણે દિનેશભાઈ કે જે છેલ્લા પાંચ છ વર્ષથી ધક્કા ખાતા હતા, એમણે રાજકોટ, અમદાવાદ સહિતની ઘણી બધી હોસ્પિટલની અંદર ધક્કા ખાધા, જ્યાં માત્ર પૈસા જ લેવામાં આવ્યા પણ ઈલાજના નામે શૂન્ય મીંડું. ત્યારબાદ રોટરી હોસ્પિટલમાં આવ્યા, એમનો ઈલાજ તો થયો પણ સાથે શું પ્રતિક્રિયા આપી એ પણ આપણે સાંભળી. કારણ કે દિનેશભાઈ જે ખરા એમણે જણાવ્યું કે ન માત્ર ઈલાજ પણ સાથે માયાળુ અને પ્રેમાળ સ્ટાફ અને ખાસ કરીને ડૉક્ટર ભાવેશભાઈનો તેઓ ખૂબ જ આભાર વ્યક્ત કરે છે. એમના માટે ભગવાન સમાન સાબિત થયા, કારણ કે જે વ્યક્તિએ પાંચ છ વર્ષ ધક્કા ખાધા હોય, આશા ગુમાવી દીધી હોય, પૈસાનું પાણી કર્યું હોય, વ્યાજે દસ દસ ટકા સુધીના પૈસા લઈ અને પછી એમણે સારવાર કરાવી હોય, એમને પરિણામ શૂન્ય મળતું હોય અને ત્યારબાદ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટની અંદર સાવ એટલે સાવ નજીવી રકમની અંદર એમનું ઓપરેશન થાય છે, સાથે જમવાનું ફ્રી મળે છે અને એક પરિવાર જેવું વાતાવરણ એમને હોસ્પિટલ અંદર પ્રાપ્ત થાય છે. તો આવી અદ્યતન લેટેસ્ટ ટેકનોલોજીવાળી હોસ્પિટલ એટલે કે એકમાત્ર રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.